અમદાવાદ કોર્પોરેશન ફરી એકવાર જનતાના રૂપિયાનો ધુમાડો કરશે. શહેરમાં રોડ રસ્તાના ઠેકાણા નથી અને કોર્પોરેશન 6 કિલોમીટરના રોડ પાછળ 99 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. અમદાવાદ મહાનગરપાલિકાના રોડ વિભાગે ફરી વિવાદિત નિર્ણય કર્યો. એક તરફ શહેરના રોડ રસ્તાની હાલત ખરાબ છે, બીજી તરફ AMC Law Garden, Happy Street આસપાસના રોડના સમારકામ માટે 99 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. કોર્પોરેશન હેપી સ્ટ્રીટ આસપાસના છ રોડને આધુનિક બનાવશે, જેમાં મીઠાખડી અંડરપાસથી વાઘબકરી ટી લોન્જના 630 મીટરના રોડનું નવીનીકરણ કરાશે. સાથે એનસીસી સર્કલથી સુભદ્રાપુરા જંકશનના 1.32 કિલોમીટરના રોડનું નવીનીકરણ થશે. માઉન્ટ કાર્મેલથી જલારામ અંડરપાસના 2 કિલોમીટરથી વધુના રોડનું નવીનીકરણ, માઉન્ટ કાર્મેલથી કોમર્સ રસ્તાના 1.36 કિલોમીટરના રોડનું નવીનીકરણ થશે. રોડને આધુનિક કરવા ફૂટપાથ અને આકર્ષક સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવશે. વેન્ડિંગ ઝોન અને ગઝેબો સાથે થીમ લાઇટ મૂકવામાં આવશે. એક તરફ શહેરમાં 4500 જેટલા પેચવર્ક કરવામાં આવ્યા, બીજી તરફ કોર્પોરેશનને રોડના આધુનિકરણની ચિંતા થઈ રહી છે.